ગોધરામાં ITI ના આચાર્ય સાથે જિલ્લામાં ચાલતી વિવિધ કૌશલ્ય વિકાસના કાર્યક્રમોની ચર્ચા, માર્ગદર્શન માટે મીટિંગ યોજવામાં આવી. ITI ગોધરા ખાતે રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારના અધ્યક્ષસ્થાને પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના ITI આચાર્યશ્રી સાથે જિલ્લામાં ચાલતી વિવિધ કૌશલ્ય વિકાસના કાર્યક્રમોની ચર્ચા, માર્ગદર્શન માટે મીટિંગ આયોજિત કરવામાં આવેલ હતી, જેમાં વડોદરાના નાયબ નિયામક શ્રી એ. આર. શાસ્ત્રી, દાહોદ ITI Acharya Shri D. P. Makwana, ગોધરા ITI Acharya Shri D. જે. વરમોરા અને અન્ય સરકારી ITI Acharyashri તથા ઉદ્યોગોના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. આ તબક્કે ત્રણેય જિલ્લામાં ચાલતી વિવિધ સ્કીમોની સમીક્ષા કરી આગામી સમયમાં ITI ઉચ્ચતમ કૌશલ્ય વિકાસના કાર્યક્રમોના અમલીકરણ પર ભાર મૂકવામાં આવ્યો. ઉપરાંત ITI માં આગામી સમયમાં નવીન ક્ષેત્રોને લગતા કોર્સ ચલાવવા સૂચન કરવામાં આવ્યું. માનનીય સાંસદશ્રીએ ITI ગોધરા તથા ગોધરા મહિલા ITI ના વિવિધ ટ્રેડ વર્કશોપની મુલાકાત કરી તાલીમાર્થીઓ સાથે સંવાદ કરવામાં આવેલ હતું.